ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, સિત્તોતેર, જવો દો ને, સિત્તોતેર કરી દાદરિયા.
આવા દો, આવા દો, હાલો.
એક હજાર ને સત્યોતેર રૂપિયા, ઓગણચાલીસ નંબર, નવી.
નવ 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 ચાર બે હજાર સોતેર, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, નવ બત્રીસ, તેત્રીસ, અડતાલીસ, અડતાલીસ, ચાલીસ, એકાવન, બેતાલીસ, અડતાલીસ, બેતાલીસ, બેતાલીસ ગુણા બે દસ ઉમાર પિતા હતા, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકાઠ, સાઠ, સાઠ.
નવસો ને સાઠ રૂપિયા, ઓગણચાલીસ નંબર, નવી.
મગફળી તો તને કે પડે પેલે પેલે એકવાર રમલમ દાણા
હા ભાઈ, નવ પચાસ, પચાસ આના નવ પચાસ, નવ પચાસ ભોલા પચીસ પચાસ.
અરે પચાસ પચાસ
હા હા, હટકોટ રીંગવડ.
બોર્ડર લગી. હા, બોર્ડર નવસો પચાસ
હમણાં રૂપિયા જાય છે તતર કહે જોજે. એકાવન,
પચાસ નાયકા ક્યાં પચાસ? હવે પોકી ભાઈ પચાસ લખાઈ લેજો.
એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકાઠ, પાંચ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, એંશી, એંશી હજાર હાલ,
માખ્યું ગુડાડું છું એમને પૂરા કરી લે. હવે ભલે નસતો મેં પણ નવ ફોન લીધું.
હજાર એક એક હાલે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ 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 એક હજાર ને ચાલીસ.
હવે એટલે હા, ધીરે ખબર ચૂક્યા મને થઈ ગયા.
ભાઈ ભાઈ
એક હજાર ને ચાલીસ રૂપિયા, ઓગણચાલીસ નંબર, નવી.
હા, મારા મામાની બાજુ.
ત્રણ આંકડા હાલ.
હાલો અશોકભાઈ,
કાકા કઈ ના પૂછતા આંકડા.
વાઘાણીમાં વાહ મામા વાહ.
હાલ ભાઈ, ત્રણ મંગલલાલ.
હલો મુનાભાઈ.
હાલે ત્રણ આંકડા. નેવાય નેવે એકાણું બણવાનું નવરો નવરો હાલ. નવ
નવસો રૂપિયા પૂરા, ઓગણચાલીસ નંબર, હવા સાથે, ફૂલ હવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે નવી જૂની બંનેનું થઈને નવસો રૂપિયાથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા સુધી રહેલું છે.